Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર યાત્રાધામ અંબાજીનું કડવું વાસ્તવિકતા, આઠ નંબર વિસ્તાર ગંદકીમાં ગરકાવ, તંત્ર સામે લોકોનો ગુસ્સો. અંબાજી, તારીખ તેર એપ્રિલ. એક બાજુ જ્યાં માતાના અંબાની આરાધનાથી સમગ્ર પ્રદેશમાં આધ્યાત્મિકતા માહોલમાં સર્જાય છે, ત્યાં બીજી બાજુ એ જ યાત્રાધામ આઠ નંબર વિસ્તારમાં લોકો તંત્રની બેદરકારી સામે ગુસ્સે છે. વિસ્તારમાં તૂટેલી ગટરો, રસ્તા ઉપર વહેતું ગંદુ પાણી અને ઠેર ઠેર ફેલાયેલી ગંદકીના કારણે લોકોને શ્વાસ લેવામાં મુશ્કેલી પડતી હતી. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, તેઓ વારંવાર નગરપાલિકામાં ફરિયાદ નોંધાવી ચૂક્યા છે. વિવિધ માધ્યમોથી રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ ઠોસ પગલું ભરાયું નથી. કેટલાક રહીશો દ્વારા સ્થાનિક અધિકારીઓને ફોટા અને વીડિયો પણ મોકલવામાં આવ્યા હતા, છતાં તંત્રનો તંત્રજનો સ્થળની મુલાકાત લેવા પણ તૈયાર નથી. અમે ભૂલો કરી તો તરત નોટિસ આવે, પણ તંત્ર ભૂલ કરે તો જવાબદારી લે કે નહીં? આવો પ્રશ્ન લોકો હવે ખુલ્લેઆમ પૂછવા લાગ્યા છે. ગટરના તૂટેલા ઢાંકણોથી બાળકોને ઈજા થવાની ભીતિ છે. રસ્તાઓમાં ફેલાયેલું ગંદુ પાણી મચ્છરો અને બીમારીઓ માટે પેદાશભૂમિ બની ગયું છે. પાણીના ભરવાથી વાહન ચાલકોને પણ દુર્ઘટનાનું જોખમ છે. સ્થિતિ એવી છે કે લોકો હવે યાત્રાધામમાં રહેતા હોવા છતાં પોતે યાત્રિક જેવા અનુભવ કરી રહ્યા છે, જ્યાં રોજ જીવન એક પરીક્ષા બની ગયું છે. અત્યારે લોકો એક જ માંગણી કરી રહ્યા છે: તાત્કાલિક સફાઈ કામગીરી હાથ ધરવી, તૂટેલી ગટરોની મરામત કરવું અને જવાબદાર તંત્ર સામે કાર્યવાહી કરવી. જો એવું નહીં થાય તો સ્થાનિકો દ્વારા લોકશાહી માર્ગે રોષની અભિવ્યક્તિ થવાની સંભાવના છે. અંબાજી જેવી પવિત્ર ભૂમિ પર ગંદકી ન યોગ્ય નહીં, આવો સંદેશ હવે તંત્ર સુધી પહોંચાડવો જરૂરી બન્યો છે. રિપોર્ટર મમતા નાઈ, અંબાજી.